નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરતા પહેલા એક નજર કરી દઈએ આજના મુખ્ય સમાચારો ઉપર.
ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી અને ઉદ્યોગમંત્રી બલવંતસિંહ રાજપૂતની પ્રેરક ઉપસ્થિતિમાં એકત્રીસ ડિસેમ્બરને રવિવારના રોજ દિયોદર ખાતે છત્રીસ કરોડના ખર્ચે નવનિર્મિત રેલવે ઓવરબ્રિજનું લોકાર્પણ કરાયું હતું. આજ રોજથી વાહન વ્યવહાર અવરજવર માટે ઓવરબ્રિજને ખુલ્લો મુકાયો હતો. આ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં રેલવે ઓવરબ્રિજનો ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો. ગુજરાત સરકારના માર્ગ મકાન વિભાગ અને ભારત સરકારના રેલ મંત્રાલય દ્વારા છત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે દિયોદર ખાતે નવસો ને ત્રાણું મીટર લાંબા અને અગિયાર મીટર પહોળાઈ ધરાવતા રેલવે ઓવરબ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું છે. બ્રિજના લોકાર્પણ ઉદ્ઘાટન સમારોહ પ્રસંગે અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે પુલનું નહીં પણ પુણ્યનું કામ કર્યું છે. ઘણીવાર ફાટક બંધ રહેવાથી ઇમરજન્સીમાં ફાટક બંધ હોવાના કારણે મુશ્કેલી સર્જાતી હતી. આ ઉપસ્થિતિનો પુલના નિર્માણથી આજે અંત આવ્યો છે એમ જણાવી અધ્યક્ષે કહ્યું કે આ સરકાર સંવેદનશીલ સરકાર છે. આ પુલના નિર્માણથી આ વિસ્તારના લોકોને પડતી મુશ્કેલી દૂર થઈ છે. વધુમાં અધ્યક્ષે જણાવ્યું કે આપણા વિસ્તારમાં ઘણી બધી જીઆઈડીસીની મંજૂરી મળી છે, ત્યારે આપણે એક ડગલું આગળ વિચારી ખેતી સાથે ઔદ્યોગિક વિકાસનો સમન્વય કરી આગળ વધવું જોઈએ. આપણા વિસ્તારમાં વિવિધ ક્ષેત્રે વિકાસની નવી ક્રાંતિ થઈ રહી છે, ત્યારે આપણે સૌએ એમાં સાથ સહકાર આપવો જોઈએ. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને રાજ્ય સરકારનું આપણા જિલ્લા માટે હકારાત્મક વલણ છે એમ જણાવી આગામી સમયમાં મગફળી, તેલ, બટાટા પ્રોસેસિંગ અને વેલ્યુ એડિશન નવી તકો અને આપણા જિલ્લાનો ફ્રૂટ વિદેશોમાં જાય એવું આયોજન વ્યવસ્થા થઈ રહી છે, ત્યારે જિલ્લાવાસીઓને વિકાસની હરણફાળમાં સજ્જ બનવા અનુરોધ કર્યો હતો.
રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંને આજે દિયોદરને, બનાસકાંઠાને ખૂબ મોટી ભેટ આપી છે, એટલા માટે દેશના પ્રધાનમંત્રીશ્રી અને માન્ય મુખ્યમંત્રીશ્રી બંનેનો બનાસકાંઠાના પ્રજા વતી ખૂબ ખૂબ આભાર અને બનાસકાંઠાની પ્રજાને એક મોટી સોગાદ આપી છે.